ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. ફરીથી એક આપણા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજનો વ્લોગ વિડીયો સવારના વહેલી સવારના આઠ વાગે, ભલે વહેલી સવાર તો ના કહેવાય, કેમ કે ગામમાં તો વહેલી સવાર થઈ જાય પાંચ વાગે, છ વાગે. આપણે આજ જવું છે ભુજથી, ભુજ તો નહીં, જામથડાથી અમદાવાદ, Kutch to Ahmedabad by car. આ મામાના છોકરો જે વેદ છે એનું જરાક ડિપ્લોમા અમદાવાદ એડમિશન કરાવવાનું મામો કહેતા હતા, તો બસ એની કોલેજ બોલેજ ને એ બધું જોવા જવું છે. તો હવે આપણે મામા બસ અહીંયા લેવા આવે છે, તો પછી ત્યાંથી આજે સવારના નીકળી જશું. ને આજ તો સન્ડે છે એટલે કાંઈ કોલેજ બોલેજનું તો કામ થશે નહીં. તો હવે સ્ટે ક્યાં કરવાનો છે એ બધું હવે ત્યાં ગાડીમાં નક્કી કરીએ શું થાય છે. વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે આ વ્લોગ વિડીયો બે દિવસ કન્ટિન્યુ રાખશું કે પાર્ટ બનાવશું એ હવે જોતા રહેજો. તો ચલો મળીએ, મામા આવે ત્યારે વાત. સ્નેપ સ્નેપ આખો દી સ્નેપ.
આ છે વેદ કુમાર.
વેદ માટે આનંદ કે એ બાજુ.
ભાઈબંધ કેમ છે? રામ રામ. ઓ, રામ રામ બાબા, રામ રામ.
મસ્તી ના સિનેમન બેઠી.
મમ્મી, મસ્ત ફોટો આવે.
ભલે આવે.
આવડે? તો મિત્રો, પેલો બ્રેક આપણે લઈ લીધો છે. પેલો બ્રેક આપણે જમવા માટે લીધો છે. પેલો તો ના કહેવાય, વચમાં લીધો તો એક જરાક આને ભૂખ લાગી હતી. તો તો પેલો બ્રેક આપણે અહીંયા આપણે ક્યાંથી સામખિયાળી મૂકીને જે અમદાવાદ હાઈવે ઉપર ચડી છે, હળવદવાળા હાઈવે ઉપર, તો ત્યાં જ એક ત્યાં જ ફાટક ઉપર ગુરુકૃપા હોટલ કરીને છે, તો ત્યાં બસ જમવા માટે બ્રેક લીધો છે અને પછી આગળ વધશું. હજી તો નિરાતે જઈ રહ્યા.
ગાડી.
શું?
ગાડી.
બધું દઈ દઈશ તો હાલશે, આપણે ના નથી ગાડી.
મિત્રો, આપણે અમદાવાદ પહોંચ્યા છીએ ને અમદાવાદ આપણે રસ્તામાં મેં કીધું હતું ને કે રસ્તામાં આપણે વિચાર કરશું કે શું કરવું. તો હવે આપણે પીરાણા છીએ, પીરાણા તીર્થધામ. તો ત્યાં આપણે નાઇટ હોલ્ડ કરવાનો છે ને બીજે દિવસે પછી આપણે એડમિશન માટે જશું અમદાવાદ. ત્યાં તો આવ્યા પણ થાક ચડાવી દીધો, કેમ કે આ છોકરાને લીધે. હા, પોતે તો હવે અહીંયા ઉપર રહીને ફોટા બોટા જે વિડીયો પાડે. સાત માળ, સાત કે છ, કેટલા હતા વિદ્યા? છ માળ પગથિયે ત્યાં લીપ જતી હતી તો કે ના ના આયરું આયરું એમ એમ કરીને ખણી આવ્યો, શ્વાસ ચડી આવ્યો. ને આપણે વિડીયો શૂટિંગ કરવા આવ્યા છીએ હવે, પણ જોઈ થોડોક વ્યૂ સારું આવે તો આ ધજાનું આપણે વિડીયો શૂટિંગ કરવું છે. ને ઉપરથી વ્યૂ છે પીરાણા પ્રેરણાપીઠનો. આ નવું બધું કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે. આ બધા રૂમને રહેવા માટે વ્યવસ્થા ચાલુ છે, આ બધું જોઈ શકો છો તમે. હા, ફ્રન્ટ સાઈડનો વ્યૂ. આવડા છેટ ઉપર નીચેથી ઉપર આવ્યા છે ડાયરેક્ટ. હો, થકાવી દીધા.
પડ્યા તો હતા અહીંયા જ પડશો ટેપ માંડી
શું ટ્રાય કર તું, હું નથી જતો, હું નથી જતો ભાઈ.
ફોન પડશે ને હમણાં.
હા રી, આ લીપ આવતી હતી તો એ મને કહે કે પગે હાલી આયરો આયરો એમ એમ કરીને છ માળ સુધી લઈ આવ્યો. ફૂલ થાકી ગયા હો. છ માળ એટલે કાંઈ ઓછા કહેવાય? ના, શું ઓછા આવે. ગુડ મોર્નિંગ, આપણા એ જ વ્લોગ વિડીયાના ડે ટુ એટલે દિવસ બીજામાં તમને બધાનું સ્વાગત છે અને બધાને જય શ્રી રામ ફરીથી. ને આપણે બસ પીરાણા રાત રોકાણા હતા અને જોઈ શકો છો સવાર વહેલી સવારે ઉઠીને મસ્ત મજાના દર્શન કરી લીધા છે આપણે. ને બસ હવે ફ્રેશ તો થઈ ગયા છે, પણ હવે નાસ્તો પાસ્તો કરીને પછી નિરાતે એડમિશન માટે અમદાવાદ જવાનો વિચાર છે. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં અને આપણે આ બીજા દિવસની આ કન્ટિન્યુ જ બ્લોગ રાખવાનો છે.